સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ભરતી 2024, તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે મિત્રો. અહીં વાત કરીએ જરૂરી તારીખ તો ગુજરાત સ્થિત ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં ભરતી જાહેર કરવામાં આવી છે. અહીં જાહેરાતની તારીખ 13 મે 2024 છે. અહીં મિત્રો, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 27 મે 2024 છે, તો તમે વહેલી તકે અરજી કરી શકો છો. પોસ્ટના નામ વાત કરીએ મિત્રો, તો અહીં કોઓર્ડિનેટર, આસિસ્ટન્ટ પ્રોફેસર, ગ્રંથપાલ, એકાઉન્ટન્ટ, ક્લર્ક, પટ્ટાવાળા, સફાઈ કામદાર, સિક્યોરિટી ગાર્ડ અને કોમ્પ્યુટર ઓપરેટરના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો યુનિવર્સિટીની આ ભરતીમાં આવેદન કરવા માંગતા ઉમેદવારો માટે એક ખુશ ખબર છે, કારણ કે તેઓએ અરજી કરવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. એટલે મિત્રો, નિઃશુલ્ક રીતે તમે અરજી કરી શકો છો. વેતન વિશે વાત કરીએ તો આ ભરતીની નોટિફિકેશનમાં સિલેક્શન મેળવ્યા બાદ કેટલું વેતન ચૂકવવામાં આવશે તેની માહિતી આપવામાં આવી નથી. મિત્રો, એક જૂની અને પ્રતિષ્ઠિત કોલેજ હોવાથી તમે ઉમેદવારોને સારું એવું વેતન મળી શકે છે. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો લાયકાત ધરાવતા ઉમેદવારોની નોકરી પર પસંદગી ઇન્ટરવ્યૂ તથા મેરિટના આધારે કરવામાં આવશે. યુનિવર્સિટી ઈચ્છે તો નિયમો મુજબ પરીક્ષા કે અન્ય કોઈપણ પ્રક્રિયાથી તમારી પસંદગી કરી શકે છે. મિત્રો, લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો કોર્ડિનેટરની એમએ, આસિસ્ટન્ટ પ્રોફેસરની એમએ, ગ્રંથપાલની મિત્રો એમએ લાઇબ્રેરી અથવા અન્ય, અકાઉન્ટન્ટમાં બીકોમ, ક્લર્કમાં સ્નાતક, પટાવાળામાં ધોરણ 12 પાસ, સફાઈ કામદારમાં 8 પાસ, સિક્યોરિટી ગાર્ડમાં 12 પાસ, તેમજ મિત્રો કોમ્પ્યુટર ઓપરેટરમાં સ્નાતકની કક્ષા તમારે પાસ કરેલી હોવી જોઈએ. અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો કોઓર્ડિનેટરની 1, આસિસ્ટન્ટ પ્રોફેસરની 9, ગ્રંથપાલની 1, અકાઉન્ટન્ટની 1, ક્લર્કની 1, પટાવાળાની 2, સફાઈ કામદારની 2, સિક્યોરિટી ગાર્ડની 3 અને કોમ્પ્યુટર ઓપરેટરની 2 જગ્યા ઉપર જગ્યા ખાલી છે. મિત્રો, અરજી કરવાનું સરનામું મિત્રો તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે, તો મિત્રો અરજી કરવાનું ભૂલતા નહીં. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને અમારી વેબસાઇટ છે જે Egujarati અથવા મારું ગુજરાત અહીં સર્ચ કરવાનું ભૂલતા નહીં. અમારી બંને વેબસાઇટને વિઝિટ કરી શકો છો અને આવી તમામ ભરતીની માહિતી મેળવી શકો છો. વધુ માહિતી માટે તમે અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો. જેવા તમે વોટ્સએપ જે વેબસાઇટ પર જશો ત્યાં તમને વોટ્સએપના પોપઅપ મળશે, તો જરૂરથી અમારું વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયો.